ભુજના સંતોષી માતાના મંદિર સમીપે આવેલા એન્કરવાલા સરસ્વતી શિશુ વાટિકા મહારાવ પ્રાગમલજી ત્રીજા વિદ્યા મંદિર ખાતે વાર્ષિક પરંપરા અનુસાર ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ઉર્વશી ભાટિયા અને વર્ષાબેન જોશીએ વિગત આપતા જણાવ્યું હતું કે શિશુ મંદિરમાં વિવિધ તહેવારોની ઉજવણી થતી હોય છે. બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન થાય અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી વિવિધ તહેવારો ઉજવવામાં આવે છે. નવરાત્રી પર્વની ઉજવણીના ભાગરૂપે રાસ ગરબાનું આયોજન કરાયું હતું. ઉપરાંત શિશુ વાટિકામાં અભ્યાસ કરતી 100થી વધુ બાલિકાઓનું પૂજન કરાયું હતું. શિશુ વાટિકા અને વિદ્યા મંદિરમાં અભ્યાસ કરતા તમામ બાળકો અને બાલિકાઓને ભેટ સોગાદ અપાઈ હતી. સમગ્ર આયોજનમાં શાળાના ટ્રસ્ટી મંડળ, વ્યવસ્થાપકો, આચાર્ય, શિક્ષકો, વાલીઓ અને વાલી સમિતિના હોદ્દેદારોનો સંપૂર્ણ સહયોગ મળ્યો હતો. બાલિકાએ રાસ ગરબાની રંગત જમાવી હતી.
શ્રી એન્કરવાલા શિશુ મંદિર તેમજ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા વિદ્યા મંદિર ખાતે દર વર્ષે આ નવરાત્રિ પર્વની ઉજવણીનો આયોજન થતો હોય છે. તેમાં રાસ ગરબા તેમજ વિશેષમાં તો બાલિકા પૂજન, વિદ્યાલયમાં અભ્યાસ કરતી જેટલી 101 જેટલી બાલિકાઓ, 100 ઉપર બાલિકાઓ છે, તો 101 જેટલી બાલિકાઓનું અમે દર વખતે પૂજન કરીએ છીએ અને એમને યથાયોગ્ય ભેટ સોગાદ પણ આપીએ છીએ. તેમાં આ બાલિકા પૂજનમાં વાલીઓ, વાલી સમિતિ તેમજ આચાર્યોનો પણ અમને સહયોગ મળે છે, તેમજ ટ્રસ્ટી વ્યવસ્થાપકોનો પણ આમાં સહયોગ રહેલો છે. વિદ્યા ભારતી સંલગ્ન અમારો વિદ્યાલય દર વર્ષે બધા જ તહેવારો આવી રીતે ધૂમધામથી ઉજવે છે અને બાળકોને ભણતરની સાથે સંસ્કાર પણ મળે અને આપણી સંસ્કૃતિ પણ જળવાઈ રહે તેનું ધ્યાન રાખી અને ખાસ આવા ઉત્સવ પર્વની ઉજવણીનું આયોજન કરતા હોઈએ છીએ.
અમે એન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિરમાં દર વર્ષે જે વર્ષ દરમિયાન જે પણ આપણા હિન્દુ પરિવારના જે પણ છે આપણા તહેવારો, એની અમે ઉજવણી આપણે પરંપરાગત રીતે કરીએ છીએ. તો આ રીતે નવરાત્રિ પર્વની ઉજવણી બાલિકાઓનું તો કરીએ જ છીએ, પણ આપણને બાળકોને પણ બટુક છે એમને પણ ભેટ સોગાદ આપીએ છીએ અને આ રીતે ગરબાનું પણ આયોજન કરેલ છે.